રોજ બપોરે સાડા બાર વાગે શહેરના બાળકોને ટ્રેક્ટર અને બળદગાડામાં બેસાડી ગ્રામ્ય સંસ્કૃતિ સાથે જોડવાની પહેલ. નવથી પંદર વર્ષના બાળકો માટે ખાસ આયોજન. પાટીદાર સમાજે આ બાળકોને તરભ, ઊંઝા, સિદ્ધપુર અને મક્તુપુર ગામનો પ્રવાસ કરાયો. અમદાવાદ સ્થિત ઉત્તર ગુજરાત લેઉવા પાટીદાર સમાજ દ્વારા ગામડાની મોજ નામે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં ધોરણ ચારથી દસના અભ્યાસ કરતા નવથી પંદર વર્ષના બાળકોને ગામડાની ટૂર કરાવવામાં આવી હતી, જેમાં બાળકોને આખો દિવસ ગામડામાં જ વિતાવે છે. જેનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં જન્મેલા બાળકો ગામડામાં જોડાયેલા રહે અને પૂર્વજોની માતૃભૂમિ અને રહેણી કહેણી કેવી પરિસ્થિતિ છે તેની સાથે સાથે વર્તન પ્રત્યે અહોભાવ જાગે અને તાજેતરમાં દોઢસોથી વધુ બાળકોને ઐઠોર, તરભ, ઊંઝા, સિદ્ધપુર અને મક્તુપુર ગામનો પ્રવાસ કરવામાં આવ્યો હતો. પ્રવાસ બાદ ઉત્સાહિત બાળકોને સ્વૈચ્છિક રીતે દર વર્ષે ઓછામાં ઓછા એક વખત ગામડે જઈશું જ નો સંકલ્પ કર્યો હતો. પ્રગતિ મંડળના સહમંત્રી અલ્પેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ પ્રવાસમાં જોડાયેલા બાળકો મોબાઈલ, કેમેરા કે અન્ય કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ પોતાની સાથે રાખી શકતા નથી. તેનું કારણ બાળકો મોબાઈલથી દૂર રહે અને ગામડામાં આનંદ અને મસ્તી સાથે ગ્રામ્ય સંસ્કૃતિનો પૂરો આનંદ માણી શકે તે માટેનો એક અનોખો કુદરતી રહેણાંકમાં બળદગાડા અને ટ્રેક્ટરમાં બેસીને ખેતરની સહેલાઈ અને તેની મોજ મસ્તી કરવામાં આવી હતી. જુદા જુદા પાક અને વનસ્પતિની ઓળખ પણ કરાવવામાં આવી હતી.